હેલો ભાઈ લોકો, કેમ છો તમે બધા? ઓલસપતિ મજામાં છે ને? ઓલસપતિ મજામાં છે ભાઈ. આજે એટલા ટાઈમ પછી હું હેને ભાઈ આવી ગયો એક નવો બ્લોગ એટલે કે વિડીયો લઈને કે ભાઈ આપણા કરણભાઈના લગ્ન છે ગામ હુસેનાબાદ. તો અમે અમારે અત્યારે ત્યાં જ જવાનું છે. અત્યારે વાગ્યા કમસે કમ સવારના સાત વાગ્યા. મોસમ તમે જોઈ લો, જોઈ શકો છો અત્યારે. અત્યારે એટલા ટાઈમથી હું ક્યાં હતો, હું કરતો હતો, એટલો ટાઈમ કેમ લાગે છે વિડીયોમાં, હું તમને આગળ બધી વાત કરું ને ભાઈ. આ છે હું હે અત્યારે આ મેં નવો ફોન લીધો એમાંથી ઉતારું. તો બાકી આપણે આગળની વાતો બે પછી કરશું. બાકી ચાલો આ વિડીયો આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ. ચલો અમે ફાઇનલી પહોંચી ગયા છે હુસેનાબાદને. જો આ રીતનું ફિટિંગ છે આ બધી. જો આ ગોહેલ પરિવાર, આ મંડપ સર્વિસ જો આ ભાઈનો છે ભાઈ, બોર્ડનો બેનર મારેલો છે ને. અહીંયા જો ડોગેશભાઈ આરામ કરે. આ મારા હરિભાઈ, હરિભાઈ. તો હવે અમે અત્યારે બધી આ ફિટિંગનું ને કામ કરીએ. બાકી તો આગળ શું થઈ છે એ હું તમને આગળ બતાવતો જઈશ. બાકી ચલો. અમારા વરરાજા. હવે હજી સુધારવા.
પછી ખાનો છે ને, ખાનો ભરીને મૂકી દો.
તમે છે ને ભાઈ, આ એક ધ્યાનમાં જો ચાવીનું કંઈક કરાવો એટલે ચાલુ.
હમ. સારું ઓ ભાઈ.
હા, એ તો થઈ ગયા બાપુ હમણાં.
આવી ગયા.
હા, આવી ગયો.
ચૂલો.
તોય.
આ યુટ્યુબમાં ચેનલ લાઈક તો થતા નથી.
બિસાડા મારી જ મસ્ત છે.
આ કોણ આયા ઉડાડી દઈશું.
ભાઈ કામ કરેલા?
હા, એને ખાવા દે ને, કામ હોય જા.
અમારા કરણભાઈ વરરાજા છે. જો તો અત્યારે જમવા બેઠા હે.
હાલે અવાજ કરતી નહીં હો ને કે આગળ હોળી અમે પડી જ છે, અમે તને બતાવવા આવ્યા.
અત્યારે વધામણું ચાલુ હો. અમારા કરણભાઈ લગન છે. ચલો ભાઈ, હવે લગ્ન અત્યારે ભાઈ દાંડિયા રસ પતી ગયો અને હવે આપણું આગળ જાનનું ને બધી જોઈશું આપણે નેક્સ્ટ પાર્ટમાં. તો અત્યારે ઓકે, આ વિડીયોનું અહીંથી એન્ડ કરું છું. તો ઓકે, બાય.